VADODARA શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ એક મોલ પાસે એક અજાણી વ્યક્તિ દ્વારા અચાનક લોકોને છૂટા મેન્ટલ અને પથ્થર ફેંકી મારવાનો બનાવ બન્યો હતો. આ દરમિયાન ત્રણથી ચાર વ્યક્તિઓની ગાડીઓના કાચ અને વાહનોને નુકસાન પહોંચ્યું હતું. ઘટનાના પગલે લોકો દ્વારા તેને પકડી પાડવામાં આવ્યો હતો અને તરત જ એકસો બાર ઉપર કોલ કરીને પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી તથા તપાસ હાથ ધરી હતી. ત્યારે પ્રાથમિક તપાસની અંદર વ્યક્તિ થોડો અસ્થિર મગજનો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ દ્વારા આધાર સેવા ઉપર કોલ કરીને આધાર ગાડી બોલાવવામાં આવી હતી અને ત્યારબાદ વ્યક્તિને સારવાર માટે આધાર કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા પહોંચી નથી, પરંતુ વાહનોને થયેલું નુકસાન અને અચાનક ઉપદ્રવથી ત્યાં હાજર લોકોમાં થોડો ગભરાટ અનુભવાયો હતો.
મારું નામ સાગર બારોટ છે. આપણે યુવા મોલથી આ સીધા દરબાર ચોકડીથી એ બાજુ અહીંયા આગળ એક પાગલ મેન્ટલ માણસ છે, બધી ગાડીઓને મેન્ટલ મારે છે રોડ પર ડાયરેક્ટ જ. બધા જે બી પબ્લિક આવે બધાને મારે છે.
તો કેટલી ગાડીઓના કાચ તૂટે એવું કઈ ખ્યાલ?
લગભગ ત્રણેક ગાડીનું નુકસાન કર્યું છે એને મારા જોતામાં.
તમારી ગાડી તમારી ગાડીને ક્યાં નુકસાન?
હા, મારી ગાડીમાં આગળ દરવાજામાં નુકસાન કર્યું છે અને પાછળના ડીકી પર.
શું કેવું રહ્યું છે, જે રીતના મેન્ટલ મારતો તો કદાચ કોકને વાગત તો જીવો.
હા, કોકને વાગી જતું તો લોચો જ પડી જતો. કોઈને એક બે જણે તો મારી દીધો પબ્લિકને, પણ એ ભાઈ બચી ગયા.
અત્યારે એને કોના દ્વારા પકડવામાં આવે છે? પબ્લિક દ્વારા જ પકડવામાં આવે છે?
ના, અમે લોકો એને રોકવાનો ટ્રાય કર્યો, પછી પોલીસ બોલાવી.
શું લાગે છે, કેવો છે?
માનસિક રીતે કાં તો પીધેલો લાગે છે, કાં તો અસ્થિર લાગે છે.
ગાડીને કેટલું નુકસાન છે આપના?
આ સાઈડનો દરવાજાનું તોડી નાખ્યું છે અને પાછળ ડીકી પર.